Hello, good morning, Mahadev. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો અત્યારે ગુડ મોર્નિંગ તો નથી થતી, અડધો બપોર થાય છે, પોણા બાર થઈ ગયા. મારા મમ્મીને ઘર જમવાનું છે. આજ ગુરુવાર છે, વિજય રજા છે, તો ત્યાં જમવાનું રાખ્યું છે, તો અમે જમવા જ આવી છીએ. મને થયું લાઈ વિડીયો સ્ટાર્ટ કરી દઉં, તો બસ હવે જમવા જવું છે. બસ હવે જવું છે. કપડાં મશીનમાં નાખ્યા છે, વીસ મિનિટ બતાવે છે. હવે મારે રાહ જોવી કે જાવું, શું કરવું એ વિચારું છું. હજી ત્યાં જઈને થોડી ઘણી મદદ કરવી જોઈએ ને રસોઈ બનાવવાની, તો જાવ તો થોડીક મદદ કરું. મારી મમ્મી એકલા બિચારા કેટલું કરે. નીલમ આવશે ને હું જઈશ ને એના બેનને વાર લાગશે, તો બે બેનું જઈને થોડું ઘણું કામ કરવી. અને આજ
ચૂના લેતી આવ જતો.
શું કરો છો? તમારે બીજું કંઈ કામ જ નથી?
ચૂના લેતી ફ્રીજમાં જતો.
ટીવી જોવું ને માવા બનાવો.
જાઓ ભઈ.
આ ખોખું નાખ દે બહાર.
કોને બધું?
હાલો હવે જાવ છું. હવે સાહેબ બહાર નીકળે તો હજી અંદર હેલ હેલ કરે છે, કોને ખબર હું કરે છે. હાલો ને હવે આમ જો અંદર હેલ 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 જ કરતા હોય. રૂમાલ આડો આવે. તું એક આલુ આલુ. તો મમ્મી ઘરે આવી ગયા છીએ અમે જમવા, અને મમ્મી અડધું બનાવી નાખ્યું છે ને હવે અમારે નીલમને બનાવવાનું છે. નીલમ ભાઈ હાલ ને માથું ઓલા ઘરમાં હાલ ને, તાર ક્યાં જાવું તૈયાર થવામાં? હવા બાર થયા, રોટલી કરવાની, ભાત કરવાના. હાલ ફડાકો રેક, પછી તું લટક મટક પસ કરજે. હાલ
હા, ઈ રાંધવાનું કરો.
હાલ કામાં કૂટી છે, આ કામ ચોર છે.
હાલ ને બટાકા.
એટલા બધા ગુલાબ જાંબુ છે, બધા એકલી ખાઈ જાવ એમ થાય, પણ બધા મને ખાવા નહોતી ને એટલે. તો અમે જ આવી છીએ અત્યારે અંધશાળામાં નાસ્તો કરાવવા. શું છે? પકોડા. આમાં પકોડા છે, આમાં ચટણી છે, આમાં સોડા છે અને આ ગ્લાસ ને ડીશ આ નીલમ તરફથી છે તરફથી છે આ બધું. નીલમ આરે આમ જાવી છીએ નાસ્તો કરાવવા.
આ ઝબલું ક્યાં?
આ નીલમ ને ગોપાલ ને આ નીલમ, નૈના બેન, આ વિજય, આ મારા મમ્મી
મેં તમને કીધું ખોખું તમારે રાખવાનું હતું. એ રે નહીં ને.
અને હું બધા જ આવીશ.
એ વિખાય આમથી આમ.
અને એ કોલ્ડ ડ્રિંક લઈ લે.
હિના, તું આ બે
બરોબર? અને હું ખાલી ગ્લાસ લઈ લઉં, એટલે તમારે સંખ્યાની જરૂર હોય તો હું ખાલી ગ્લાસ લઈ લઉં. હાલો, લઈ લો. હા.
નીલમ ને વિજય બે નાસ્તો દેશે અંદર, અને હું ને ગોપાલ અહીંયા સોડા ગ્લાસમાં ભરવીશ. બસ હું ને ગોપાલ દેવા જાઉં. અહીંયા નૈના બેન છે, અહીંથી નૈના બેન દેશ, નીલમ છે.
કેતા જાજો ખબર.
વિજય જો. હાલો, હવે નાસ્તો થઈ ગયો છે ને હવે જાવી છે ઘરે. બહુ મજા આવી, આમ શાંતિ મળે હો. એમની હારે થોડોક ટાઈમ કાઢવી ને તો આમ શાંતિ મળે, બહુ મજા આવી, ખુશી થાય કાવી છે. હવે તો દર મહિને એક વખત અહીં આવવું જ છે. આ વખતે તો નીલમ તરફથી હતો નાસ્તો, પણ નેક્સ્ટ ટાઈમ મારા તરફથી હશે. પહેલી વાર આવી પણ મજા આવી. અત્યાર સુધી કેમ ન આવી એમ થાય. કાંઈ નહીં, હાલો હવે જાવી ઘરે, પછી મળું. મજા આવી ગઈ કા નીલમ?
હા, એ કે તમે નીકળો ને તો આવતા જાતા રહેજો એવું.
હું પહેલી વાર ગઈ પણ આમ કઈ શબ્દોમાં કઈ ન હોગવી, એટલી ખુશી થઈ અંદરથી. અને આ વખતે નીલમનું હતું, પણ નેક્સ્ટ ટાઈમ હું હોત ને જાય, બહુ ખુશી મળી હતી. હું આવી છું સેલમાં, નીલમની વાટ જોઉં છું. નીલમ પાણીપુરી ખાવા ઊભી રહી ગઈ છે, આવે તો અંદર જાઉં. મમ્મી હાટું થોડીક વસ્તુ લેવાની. વિડીયોમાં જોઈને ખબર પડી કે બુટી તો નથી, ક્યાંક પડી ગઈ છે, પડી ગઈ મારી બુટી પડી ગઈ, પણ કઈ વાંધો નહીં, હોનાની નહોતી, ખોટી હતી. બહુ વાર લગાડી.
બહુ વાર લગાડી કૂતરી મારી બુટી ખોવાઈ ગઈ એક.
પાણીપુરી ખાવા વહી ગઈ.
ચિંતા મત કર, સોને કી નહીં કી. હાલ અંદર હવે હાલો વિજય, હાલો ને આટો મારવા હાલો ને વિજય ને પણ બહુ આ ગોપાલ કેવો આવે તરત. હાલ હાલ લેવા માંડ.
કાંઈ લેવાનું.
તે તો હું આવી છે જોવા, લેવા નથી તો કચરા પેટી લેવાની છે મમ્મી હાટું. ક્યાં છે?
આમાં ગલું ખવડાવવા.
ઠેક ગલું ખવડાવ. વિજય હું જોવે?
આવું ચોરસ લેવું પડશે ને, ઓલા કલરનું તૂટી ગયું.
કચરા પેટી લેવી છે. સારું,
ગોપાલ
એ ટોયલેટ સાફ કરવાનું બ્રશ છે,
પગ લૂછણિયા મસ્ત છે.
લઈ લે. નીલમને બધું મસ્ત જ લાગે.
શું છે પૂછતા હો તો
લખેલું નથી ક્યાંય.
આના આમાં લખેલા જ હશે પૈસા ત્રીસ. એ હું લઈને કરી તું
રમાઈ.
આ ગાંડી ગાંડી
હાલો, પાછી ચૂંટણી આવે છે,
હું આવે છે?
ચૂંટણીની તૈયારી જો.
અ.
જો.